વાગરા સ્થીત જંગલ ખાતાની કચેડી નજીકમાં આવેલ ઝાડુ પર પાલો પાડવા માટે ચડેલા કિશોર ઉપર મધમાખીઓએ હુમલો કરતા કિશોર કૂટકો મારીને નીચે કૂડી પડ્યો હતો અને બચાવ બચાવોની બૂમો પાડતા વાગરા મામલતદાર કચેડીના કમ્પાઉન્ડમાં પહોંચી નીચે પડીને આડોટવા લાગ્યો હતો કચેડીમાં પણ એક સમયે નાસભાગ મચી જવા પામી હતી બાળકની ચીસો સાંભળી મહેસૂલ વિભાગના નવનિયુક્ત નાયબ મામલતદાર સંજય ખત્રીએ મદદે આવી બાળકને સારવાર હેથર ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું બનાવ અંગે મળેલી વિગતો અનુસાર આજે સવારે લગભગ સાડા અગિયાર વાગ્યાના અરસામાં વાગરા સ્થિત જંગલ ખાતાની કચેરી નજીક આવેલ ઝાડ નજીક ત્રણ જેટલા નાના બાળકો બકરા માટે પાલો લેવા માટે આવ્યા હતા જે પૈકી નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ તેર જે ઝાડ ઉપર ચડી પાલો પાડી રહ્યો હતો તે વરાય ઝાડ ઉપર રહેલ ભૂડી મધનો મધપૂરો છંછડાયો હતો જેથી મધમાખીઓ ઉડવા લાગી હતી અને ઝાડ ઉપર રહેલ કિશોરો પર ડંખ વડે હુમલો કરતા કિશોરે બચાવ બચાવ ની ચીસ પાડી બચવા માટે ઝાડ ઉપરથી નીચે કૂદી પડ્યો હતો અને રડતા રડતા મામલતદાર ગછડીના કમ્પાઉન્ડ તરફ બચવા માટે દોટ મૂકી હતી અને ત્યાં જઈ જમીન ઉપર આડોટવા લાગ્યો હતો નાનું બાળક મધમાખી ના કાડ થી બચવા માટે બૂમો પાડી રહ્યું હતું છતાં કોઈ પણ તેને બચાવવા માટે આગળ આવ્યું ન હતું તે સમયે વાગરા મામલતદાર ઓફિસમાં મહેસૂલ વિભાગમાં નવા આવેલા નાયબ મામલતદાર કુમાર ખત્રીએ કઈપણ પરવાહ કર્યા વિના પોતાના ટેબલ ઉપરનું તમામ કામકાજ પડતું મૂકી નાના બાળકને ભૂરી મધના હુમલાથી બચાવવા માટે દોડી ગયા હતા અને બાળક ઉપર રહેલી મધમાખીઓને રૂમાલથી ખસેડવાની કામગીરીમાં જોતરાઈ ગયા હતા અને ત્યારબાદ બાળકને તાત્કાલિક નજીકમાં આવેલ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર હેઠળ ખસેડી માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું જ્યાં હોસ્પિટલમાં હાજર તબીબે તાત્કાલિક બાળકની સારવાર શરૂ કરી હતી બાળકના વારમાં ભીડવાયેલી મધમાખીઓ તેમજ શરીરમાં લાગેલા ડંખો કાઢવાની કામગીરીમાં લાગી ગયા હતા મધમાખીઓના હુમલામાં અન્ય બે બાળકો પણ ઇજાગ્રસ્ત થયા હતા જેમાં મેઘા મહેન્દ્રભાઈ રાઠોડ ઉંમર વર્ષ સાત હિરેન નરેશભાઈ રાઠોડ ઉંમર વર્ષ છ ને પણ મધમાખીઓએ ડંખ મારીને ઇજાગ્રસ્ત કર્યા હતા પરંતુ નિકુલભાઈ મહેન્દ્રભાઈ રાઠોડને ડંખ વધારે પ્રમાણમાં વાગેલા હોય જેથી તેને પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભરૂષની સિવિલ હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવ્યો હતો પોતાનો જીવ જોખમમાં મૂકી મધમાખીઓના હુમલાથી બાળકને બચાવી માનવતાનું કાર્ય કરનાર નાયબ મામલતદાર સંજયભાઈ ખત્રીની ચોમેટથી પ્રશંસાઓ થઈ રહી છે